તો છોટાઉદેપુરમાં ABP અસ્મિતાએ રિયાલિટી ચેક કર્યું. છોટાઉદેપુરમાં ટ્રાન્સપોર્ટેશનની શું છે સ્થિતિ તેને લઈને રિયાલિટી ચેક કર્યું. કોસિંદ્રામાં શાળા છૂટ્યા બાદ બાળકોને ન મળી બસ.
બાળકીઓની સુરક્ષા અને સલામતી સામે ગંભીર સવાલો ઊભા કરતી જે ઘટના છોટાઉદેપુરમાં બની છે, અત્યારે આપણે આ જે શાળા છે કોસિંદ્રાની, તે શાળાના બાળકો જે રીતના હાલત શાળાથી છૂટ્યા છે અને હવે તેઓ અહીં વાહનની રાહ જોઈ રહ્યા છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે, ગઈકાલે આવી જ રીતે જે પીડિત દીકરીઓ છે તે અહીં રાહ જોઈ રહી હતી અને પિકઅપ ગાડી આવી તેમાં તેઓ બેસીને પોતાના ઘરે જઈ રહી હતી અને જે રસ્તામાં તેમની સાથે જે ઘટના ઘટી છે કે છેડતીનો મામલો ત્યાં સામે આવ્યો છે અને છેડતી કરતા વિદ્યાર્થીનીઓએ પોતાની જે આબરૂ છે તે બચાવવા માટે ચાલુ ગાડીમાંથી કૂદી ગયા અને ઈજાગ્રસ્ત બની છે. ત્યારે સમગ્ર Gujarat ને હચમચાવી નાખતી આ ઘટનામાં અત્યારે આપણે જે આ કોસિંદ્રાનું જે નેશનલ હાઈવે પર